જેટલા એકમો આવેલા છે. આ મીઠાના અગરોના પાળાઓ કે જે આ વિસ્તારમાંથી પસાર થતી નદીઓના વહેણ ઉપર બનાવવાના આવેલા હોય છે, જે ચોમાસામાં બાધારૂપ બનતા હોય છે અને જેના કારણે નદીઓનું પાણી આજુબાજુના ખેતરો અને ગામમાં ઘૂસી જાય છે અને ભારે નુકસાન કરતું હોય છે. જે અંગે રજૂઆત બાદ તંત્ર દ્વારા આ પાળાઓ તોડવા અંગે કામગીરી હાથ ધરવામાં આવી છે.
ચોમાસાની ઋતુનો પ્રારંભ થતાં જ Bhavnagar જિલ્લાના ચાલીસ કિલોમીટરમાં પથરાયેલા ભાલ પંથકના પચીસ જેટલા ગામના લોકો ઉપર જળભરાવનું જોખમ ઊભું થઈ જાય છે. આ વિસ્તારમાંથી Bhavnagar, અમરેલી અને બોટાદ જિલ્લાની ચૌદ નદીઓ પાંચ નદીઓમાં ભળીને અહીંથી પસાર થાય છે અને અહીંની ખાડીમાં ભળી જાય છે. આ નદીઓના કુદરતી વહેણમાં આવેલા મીઠાના અગરોના મહાકાય પાળાઓ ભૂતકાળમાં પણ તારાજી સર્જી ચૂક્યા છે, જેથી આ વર્ષે પણ આવું પુનરાવર્તન ન થાય તે માટે આ વિસ્તારના વિવિધ ગામના સરપંચ સહિતના લોકો દ્વારા આ અંગે કલેક્ટરને રજૂઆત કરી પાણીના વહેણ ઉપર પાળાઓ તોડી પાણી ખાડીમાં પહોંચે એટલે કે પૂરતા પ્રમાણમાં નદીઓના પાણીનો નિકાલ થાય તે અંગે જરૂરી કાર્યવાહી કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. જેના પગલે કલેક્ટરના નિર્દેશ હેઠળ અધિક કલેક્ટરની દેખરેખમાં એક વોટર લોગિંગ કમિટી બનાવી આ અગરોના પાળાઓ અંગે તપાસ હાથ ધરાઈ છે.
હાલ જે મુખ્ય જે નદીનું વહેણ હતું અમારે, જે ખાડીની ક્રીક કહેવાતી, હાલ તેને આડા આખા અને અગરો દ્વારા રસ્તા બનાવવા નાખવામાં આવે છે, જેથી જે ઉપરવાસમાંથી પાણી આવે તેને અડચણરૂપ બને છે અને પાણી દેવળિયા, પાળિયાદ, માઢિયા અને ભાલના અનેક ગામોમાં ફરી વળે છે. પૂરતું જે પાણી ખાડીમાં જવું જોઈએ તે હાલ જતું નથી. તંત્ર દ્વારા વોટર લોલિંગ કમિટી દ્વારા બધી સ્થળ તપાસ કરવામાં આવી, અગરોને કહેવામાં પણ આવ્યું બેન પોતાના પાળા તોડવાના, પણ પરંતુ જે પાળાની પણ ખાલી નિકાલ માટે નાની નાની પાળાની ઓલી રસ્તો જ ખાલી કરવામાં આવ્યો છે, પણ હાલ પાળા તો હયાત જ છે. સતત ચારથી પાંચ વર્ષ દરમિયાન દેવળિયા, પાળિયા, માઢિયા ઘણીવાર ખેડૂતોના ખેતરોમાં, ઘરમાં પાણી ઘૂસી જાય છે. બે વર્ષ પહેલાં પણ એક બનાવ બન્યો હતો જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આવા સતત ચોમાસું દરમિયાન આખા ભાલ ચિંતિત હોય છે કે પાણી હટ ચોમાસું જતું રહે. હાલ તો અમારે ચાર વર્ષથી એટલી જ રજૂઆત છે કે જે ખરેખર જે નદીઓની ક્રીક હતી ખાડીની તે ખુલ્લી કરવામાં આવે અને જે અગરોની ફાળવણી કરવામાં આવી છે તે ક્રીકમાં જ છે અગરો, તો એને દૂર કરીને જે કુદરતી વહેણ હતું તે બધા ખુલ્લા કરવામાં આવે.
જી, ચોમાસા પહેલાં દર વર્ષે અમે એક એક્સરસાઇઝ કરતા હોઈએ છીએ કે ભાલ વોટર લોગિંગ કમિટી છે એમની એક અમે બાર તારીખે બાર છના રોજ એક બેઠક બોલાવી. એમાં કમિટીમાં ત્યાંના લોકલ પ્રતિનિધિઓ, કન્સર્ન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, સરપંચો અને મીઠા એસોસિએશન, સોલ્ટ પાન એસોસિએશનના હોદ્દેદારો અને માલિકશ્રીઓ, એ તમામ લોકોને હાજર રહી એમની રૂબરૂમાં ચર્ચા કરવામાં આવી હતી. ને જ્યાં જ્યાં પણ લોકલ રજૂઆતો હતી કે આ જગ્યાએ કોઈ નવું બાંધકામ થયું છે કે પાળા અડચણરૂપ હતા કે એમના પાસ્ટના અનુભવના કારણે કોઈ એવું લાગેલું કે કોઈ વસ્તુના કારણે કે કોઈ પાળા કે બીજી અડચણના કારણે પાણી કે વોટર લોગિંગ થયું હતું, તો એ દૂર કરવા માટે એ મિટિંગમાં સૂચના આપવામાં આવેલી હતી તમામ પક્ષકારોને, કન્સર્ન ઓથોરિટીને. ત્યારબાદ અમે ઓગણીસ છના રોજ એક ફિલ્ડ વિઝિટ ગોઠવવામાં આવેલી હતી કે જેના આધારે એ લોકોએ કઈ રીતની કામગીરી કરેલી છે ને એનું એસેસમેન્ટ માટે એમાં અમારા બધા જ વિભાગના અધિકારીઓ, ટીડીઓ, મામલતદાર, સિંચાઈ, આરએનબી અને ફોરેસ્ટમાંથી એ તમામ અધિકારીઓએ સ્થળ ઉપર વિઝિટ કરી અને એમનું એક એસેસમેન્ટ કર્યું કે હયાત ચેનલો ખુલ્લી છે કે નહીં, એમાં કોઈ અડચણ છે કે નહીં, એની સ્થળ રૂબરૂ મુલાકાત કરી અને એની ખરાઈ કરવામાં આવેલી હતી. ત્યારબાદ એમાં કોઈ અમને વધારે જરૂરિયાત લાગી કે ભાઈ આમાંથી વધારે કંઈ રિમૂવ કરવાની છે, તો અમે સ્થળ ઉપર સૂચના આપવામાં આવી અને એને સમય મર્યાદામાં એ લોકો દૂર કરી અને વેણ ખુલ્લા કરે ને પાણીનો નિકાલ ઝડપથી થાય એ રીતની વ્યવસ્થા થાય એ માટે અમે ત્યારે સ્થળ ઉપર એમને સૂચના આપી અને ત્યારબાદ અમે પિરિયોડિકલી એમનું ફોલોઅપ પણ લઈએ છીએ. અને અમે જે જે જગ્યાએ સજેશન કરેલા હતા એ તમામ જગ્યાએ હાલની સ્થિતિએ કામગીરી પૂર્ણ કરેલી છે અને હાલમાં કોઈ એ ચેનલ ઉપર દબાણ થયેલું નથી. અત્યારે ચેનલની આજુબાજુના જે અગરો છે કે જે પાણીના વહેણને અવરોધરૂપ જણાતા હોય છે બેઝિકલી, તો એવા સાતથી આઠ અગરો ઉપર અમે કાર્યવાહી કરેલી છે. અને વધુમાં હવે જ્યારે પણ કોઈ એવી રજૂઆત આવે છે તો અમે પ્રોએક્ટિવલી એના ઉપર કાર્યવાહી કરી અને સ્થળ ઉપર મુલાકાત કરી અમારા અધિકારી કર્મચારીઓ અને ટીમ ત્યાં વિઝિટ કરે છે અને જે કંઈ પ્રશ્ન હોય છે એનું તાત્કાલિક સમાધાન થાય તે રીતના પ્રયત્નો કરે છે. આપણે રિસેન્ટલી માનનીય કલેક્ટર સાહેબની સૂચના મુજબ રિસેન્ટલી એક સેટેલાઇટ ઇમેજ આપણે બાયસેગ પાસેથી મેળવી છે કે કઈ ચેનલમાં કેટલું બ્લોકેજ છે એ આઈડેન્ટિફિકેશન કરી અને ત્યારબાદ પણ આગળની કાર્ય કરવા માટે પણ અમે આગળ વધી રહ્યા છે. એમની સેટેલાઇટ ઇમેજ હજી બાયસેકમાંથી આવતા થોડો સમય લાગશે, પણ એ આવશે ત્યારબાદ એકચ્યુઅલ ચેનલમાં કેટલું અવરોધરૂપ છે તો એના પછી કે એને દૂર કરવાની કાર્યવાહી વધુ આપણે એક્યુરેટલી કરી શકશું.
મીઠાના અગરોના ઊંચા પાળાના કારણે નદીઓનું પાણી આજુબાજુના ખેતરોમાં ફેલાઈ અને ખેતીનું ધોવાણ કરતું હોય તેમજ આ પાણી ગામોમાં ઘૂસી જતા ગામ પણ બેટમાં ફેરવાઈ જાય છે અને આ વિસ્તાર સંપર્ક વિહોણો બની જાય છે. જેથી આ વર્ષે આવી કોઈ ઘટના ન બને તે માટે પાણીના વહેણના બાધારૂપ પાળાઓને તોડવા અંગેની કામગીરી કરવામાં આવી રહી છે.
સામાન્ય રીતે લોકો જે છે એ ચોમાસાના આગમનની જે છે રાહ જે છે એ જોતા હોય છે, પરંતુ ખાસ વાત કરીએ ભાવનગરના ભાલ પ્રદેશની તો આ વિસ્તારના લોકો જે છે એ ચોમાસાના આગમન પૂર્વે જ ચોમાસું ક્યારે પૂર્ણ થાય તેની રાહ જોતા હોય છે. આનું કારણ છે કે જે ભાલ પંથક છે કે જ્યાં મોટા પ્રમાણની અંદર મીઠાના અગરો જે છે એ આવેલા હોય છે. ખાસ વાત કરીએ મીઠાની તો Gujarat ની અંદર જે મીઠું પકવવાની અંદર ભાવનગર અને કચ્છ જે છે તેનો અગ્રીમ હિસ્સો જે છે એ રહેલો છે. આ વિસ્તારની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર મીઠાના અગરો જે છે એ ભાલ પંથકમાં આવેલા હોય છે. પરંતુ ભાલ પંથકમાંથી જો ખાસ વાત કરીએ તો ભાવનગર, અમરેલી અને બોટાદની ચૌદ જેટલી નદીઓનું પાણી જે છે એ પસાર થાય છે, જેમાં ખાસ ભાવનગર જિલ્લાની જ પાંચ નદીઓનું પાણી જે છે એ પસાર થતું હોય છે. પરંતુ આ વિસ્તારની અંદર જે મીઠાના જે અગરો આવેલો છે, અગરના માલિકો દ્વારા જે મીઠાના અગરોની બહાર જે પાળાઓ જે છે એ બાંધી લેવામાં આવ્યા છે અને જેના જ કારણે આ જે નદીઓનું પાણી જે છે એ કહી શકાય છે કે આસપાસના ખેતરની અંદર અથવા તો ગામની અંદર જે છે એ પ્રવેશ કરતું હોય છે, જેના કારણે ભારે તારાજી જે છે એ સર્જાતી હોય છે. વર્ષોથી આ સમસ્યા જે છે તેનું નિરાકરણ જે છે આવતું નથી. મીઠાના અગરોની સંખ્યા જે છે દિન પ્રતિદિન વધતી જઈ રહી છે અને જેના જ કારણે આ વિસ્તારની અંદર જે પાળાઓ જે છે એ આ આવનારા સમયની અંદર વિનાશ જે છે આવી સર્જી શકે આવી સ્થિતિ છે. જેને આ વિસ્તારના ગ્રામજનો દ્વારા જ એક ખાસ જે કહી શકાય છે કલેક્ટરે રજૂઆત જે છે એ કરવામાં આવી હતી અને જેના જ પગલે કલેક્ટર દ્વારા એક કમિટીની રચના કરી અને આ વિસ્તારની અંદર જે મીઠાના અગરો આવેલા છે તેના પાળા તોડવાની કામગીરી છે હાથ ધરવામાં આવી છે. પરંતુ ચોક્કસ આ વિસ્તારના લોકો કહી રહ્યા છે કે પાળા જે તોડવામાં આવે તો તે થોડાક મોટા પ્રમાણમાં તોડવામાં આવે, જેથી પાણીનો યોગ્ય નિકાલ જે છે એ થઈ શકે અને આ વિસ્તારની અંદર વિનાશ જે છે એ ન નોતરાય. Ketan Natpura, Nirman news, Bhavnagar.